સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આરોગ્યમંત્રીનું કોરોનાને લઈ નિવેદન. ગુજરાતમાં કોરોનાની વાત કરીએ તો JN.1ના 37 કેસ નોંધાયા હતા, જેની સાથે કુલ આંકડો 60એ પહોંચ્યો છે. ત્યારે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપતા કહ્યું કે ચિંતા કરવાની જરૂર નથી. 1 ડિસેમ્બરથી 27 ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં કુલ 8426 કોવિડ ટેસ્ટ કરવામાં આવ્યા, જેમાંથી 99 કોરોના પોઝિટિવ નોંધાયા, જેનો પોઝિટિવ રેટ 0.86% રહ્યો છે. હાલ રાજ્યમાં ફક્ત 2 પોઝિટિવ દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સાણંદ નજીક ટેસ્લા ઈવી પ્લાન્ટ સ્થપાશે. વિશ્વની સૌથી મોટી ઇલેક્ટ્રિક કારની કંપની ટેસ્લાના માલિકે ભારતમાં કારનો પ્લાન્ટ સ્થાપશે. ટેસ્લા કાર કંપની રાજ્યના સાણંદ નજીક કારની મેન્યુફેક્ચરિંગ કરવાની શક્યતાઓ દર્શાવાઈ રહી છે. આગામી વાયબ્રન્ટ ગ્લોબલ સમિટમાં એમઓયુ થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે સાણંદ નજીક જમીન ફાળવણી માટે તૈયારીઓ આદરાઈ રહી છે. તલાટી અને જુનિયર ક્લાર્કને લઈ મોટા સમાચાર. તલાટી અને જુનિયર ક્લાર્કની ભરતીને લઈને પંચાયત સેવા પસંદગી મંડળના અધ્યક્ષ Hasmukh પટેલે ટ્વીટ કરીને જણાવ્યું કે તલાટી અને જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓ માટે વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે, જેમાં ખાલી જગ્યાઓ માટે પ્રોવિઝનલ લિસ્ટ જાહેર કરાયું છે. જુનિયર ક્લાર્ક તથા તલાટીના ખૂટતા ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થતાં જ વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે. વારંવાર રજૂઆતો છતાં ઉકેલ ના આવતા દુધઈમાં ખેડૂતે પોતાના જીરુના પાક પર રોટોવેટર ફેરવી રોષ ઠાલવ્યો. થાન તેમજ મૂળી તાલુકાના અંદાજે 20થી વધુ ગામોમાં ખેડૂતોને શરૂઆતમાં આપવામાં આવેલું સૌની યોજના હેઠળનું પાણી અચાનક બંધ કરી દેતા શિયાળુ પાકને નુકસાન જતા રોષે ભરાયેલા મૂળી તાલુકાના દુધઈ ગામના ખેડૂતે તે જ પોતાના જીરાના પાક પર રોટાવેટર ફેરવી સિંચાઈ વિભાગ તેમજ સરકાર સામે રોષ દાખવ્યો હતો. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. બોરવેલમાં પડવાથી બાળકીનું મોત. વડોદરાના છાણી જકાતનાકા પાસે યોગીનગર ટાઉનશીપમાં 4 વર્ષની બાળકી બોરવેલમાં પડી જવાની ઘટના સામે આવી છે. આ ઘટના બાદ સ્થાનિકોએ છાણી TP 13 fire બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક પોલીસ સાથે ઘટના સ્થળે પહોંચી હતી. બાળકી 15 ફૂટ જેટલા ઊંડા બોરવેલમાં ફસાઈ હતી. ફાયર બ્રિગેડે તાત્કાલિક ધોરણે રેસ્ક્યુ કર્યું હતું, પરંતુ બાળકીનો જીવ બચાવી શક્યા નહોતા.
એસટી કર્મીઓને સરકારની મોટી ભેટ. રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં 30% પગાર વધારાની વાતને મંજૂરી આપી દીધી છે. નાણાં વિભાગે 30% વધારાને મંજૂરી આપી હતી. નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળતા હવે એસટી નિગમના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં સીધો વધારો થશે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે નાણાં વિભાગની મંજૂરી મળતા વહેલામાં વહેલી તકે તેની અમલવારી શરૂ કરવામાં આવશે. આ નિર્ણયથી 7,000થી વધુ કર્મચારીઓને લાભ થશે. રાજ્યના અન્ય સ્થળે શરાબમાં છૂટ અંગે ઋષિકેશ પટેલે કહી આ વાત. ગાંધીનગરના gift city માં શરાબની છૂટના નિર્ણય બાદ હવે એ ચર્ચાએ જોર પકડ્યું છે કે શું રાજ્યના અન્ય સ્થળોએ પણ શરાબ અંગે છૂટ અપાશે કે કેમ? આ મુદ્દે રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે gift city માં વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન આપવા આ નિર્ણય લેવાયો છે, જેને સારો પ્રતિસાદ મળ્યો છે. ઋષિકેશ પટેલે કહ્યું કે ભવિષ્યમાં સમય પ્રમાણે રાજ્ય સરકાર શરાબમાં છૂટ મુદ્દે નિર્ણય લઈ શકે છે. 1 ફેબ્રુઆરીથી વિધાનસભાનું બજેટ સત્ર. લોકસભા 2024ની ચૂંટણીને ધ્યાને રાખતા આ વખતે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર વહેલું યોજાશે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર 1 ફેબ્રુઆરીથી 7 માર્ચ સુધી ચાલશે. વોટ ઓન એકાઉન્ટના બદલે પૂર્ણ કક્ષાનું બજેટ રજૂ કરાશે. આ સાથે ગત વર્ષની તુલનામાં ગુજરાતના બજેટના કદમાં 20થી 25% વધારો થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ગત નાણાકીય વર્ષ 2023-24માં ગુજરાતનું અંદાજપત્ર 3 લાખ કરોડ હતું. સ્ટેટ વિજિલન્સે કરજણ ટોલ પ્લાઝા પાસેથી 39 લાખ રૂપિયાની કિંમતનો દારૂ ઝડપ્યો. આગામી 31 ડિસેમ્બર નવા વર્ષની ઉજવણી પહેલા રાજ્યમાં દારૂની રેલમછેલ કરવા શહેરમાં ઘુસાડવામાં આવતા વિદેશી દારૂના જથ્થાને પોલીસની નજરથી બચાવવા બુટેલગરો અવનવા પેતરા અપનાવી રહ્યા છે. વડોદરાના કરજણ ટોલ પ્લાઝા પાસે સ્ટેટ વિજિલન્સ દ્વારા વોચ ગોઠવી ટ્રકમાં આવી રહેલ 39 લાખ રૂપિયાના વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરી એકને વોન્ટેડ જાહેર કર્યો છે, જેમાં 54 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કતરમાં નેવીના 8 પૂર્વ જવાનોની મોતની સજા કેદમાં બદલાવાઈ. કતરમાં કથિત જાસૂસી કેસમાં મૃત્યુદંડની સજા અપાયેલા ઇન્ડિયન નેવીના 8 પૂર્વ કર્મચારીઓને મોટી રાહત મળી છે. કતરની કોર્ટે ફાંસીની સજા અટકાવી દીધી છે. આપને જણાવી દઈએ કે ભારત દ્વારા ફાંસીની સજાની સામે અપીલ દાખલ કરવામાં આવી હતી. ભારતીય વિદેશ મંત્રાલય અને નેવી અધિકારીઓના પરિવારજનો માટે આને મોટી સફળતા માનવામાં આવી રહી છે. મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબર. મધ્યમ વર્ગના લોકો માટે સારા સમાચાર છે. આરબીઆઈએ સતત પાંચમી વખત વ્યાજદરોમાં કોઈ ફેરફાર કર્યો નથી. વર્તમાન ઓક્ટોબર ડિસેમ્બર 2023 ક્વાર્ટર માટે સરકારે પીપીએફ, સુકન્યા સમૃદ્ધિ, વરિષ્ઠ નાગરિક બચત યોજના અને પોસ્ટ ઓફિસ એફડી જેવી નાની બચત યોજનાઓના વ્યાજ દરોમાં કોઈ ફેરફાર કર્યો નથી. નાની બચત યોજનામાં ત્રણ category saving deposit, public security scheme અને મંથલી ઇન્કમ સ્કીમનો સમાવેશ થાય છે.
દેશમાં ફરીવાર કોરોનાનો આતંક. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે માહિતી આપતા કહ્યું કે છેલ્લા 24 કલાકમાં દેશભરમાં 692 કોરોનાના નવા કેસ નોંધાયા છે, જેનાથી દેશમાં એક્ટિવ કેસની સંખ્યા 4097 થઈ ગઈ છે. દેશના વિવિધ રાજ્યોમાં કોવિડ-19ને કારણે કુલ 6 લોકોના મોત થયા છે. મહારાષ્ટ્રમાં કોરોના વાયરસના કારણે 2 લોકોના મોત થયા છે, જ્યારે દિલ્હી, કર્ણાટક, કેરળ અને પશ્ચિમ બંગાળમાં એક દર્દીનું મોત થયું હતું. પ્રાણ પ્રતિષ્ઠા સમયે રામ મંદિરના ગર્ભગૃહમાં રહેશે આ 5 લોકો. 22 જાન્યુઆરીએ યોજાનારી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠાના સમયે ભગવાન સૌ પ્રથમ તેમનો ચહેરો જોશે, આ પછી મુખ્ય આચાર્ય પૂજા અર્ચના કરશે. પ્રતિમા પરથી પટ્ટી હટાવતી વખતે ગર્ભગૃહમાં માત્ર 5 લોકો જ હાજર રહેશે, જેમાં પીએમ મોદી, સીએમ યોગી, રાજ્યપાલ આનંદીબેન પટેલ અને આરએસએસ પ્રમુખ મોહન ભાગવત હાજર રહેશે. આ દરમિયાન ગર્ભગૃહનો પડદો બંધ રહેશે. ફ્રોડ લોન એપ્સ હટાવવા સરકારનો આદેશ. મંગળવારે કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરે જણાવ્યું કે અમે ફ્રોડ લોન એપ્સની જાહેરાતો પર પ્રતિબંધ લગાવવાના છીએ. કેટલાક પ્લેટફોર્મ્સ પર લોન એપ્સની જાહેરાત આવે છે. ઇલેક્ટ્રોનિક અને IT મંત્રાલયે તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને એક અઠવાડિયામાં પોતાના પ્લેટફોર્મથી આવી જાહેરાત હટાવવા કહ્યું છે. મંત્રાલયે સ્પષ્ટ કર્યું કે જો જનતાની સાથે કોઈ છેતરપિંડી થશે તો જે તે પ્લેટફોર્મ તેના માટે જવાબદાર હશે. સસ્તા સિલિન્ડર આપવાની જાહેરાત. રાજસ્થાનમાં સરકાર બનતાની સાથે જ ભાજપે પોતાના ઘોષણાપત્રના વચનો પૂરા કરવાનું શરૂ કરી દીધું છે. રાજ્ય સરકારે સૌથી પહેલા સસ્તા સિલિન્ડર આપવાનો પ્રયાસ કર્યો છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ આજે આ અંગે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને 1 જાન્યુઆરી 2024થી 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. આ યોજનાનો અમલ ઠરાવ પત્રના વચન મુજબ કરવામાં આવશે. હવે કુસ્તીબાજો પણ રાજકારણી બની ગયા છે. રાહુલ ગાંધીએ હરિયાણા જઈ પહેલવાનો સાથે મુલાકાત કરી હતી, જેને લઈને ઓલિમ્પિક મેડલ વિજેતા અને બીજેપી નેતા યોગેશ્વર દત્તે પ્રતિક્રિયા આપી છે. તેણે કહ્યું કે હવે આંદોલનકારી કુસ્તીબાજો કુસ્તીબાજ નથી રહ્યા, તેઓ રાજકારણી બની ગયા છે. કોંગ્રેસની સાથે તેઓ માત્ર પીએમ નરેન્દ્ર મોદીને હટાવવા માટે કામ કરી રહ્યા છે. ડબ્લ્યુએફઆઈની નવી કાર્યકારિણીને સસ્પેન્ડ કરવા છતાં પણ એવોર્ડ પરત કરવામાં આવી રહ્યા છે. આવું કેમ થઈ રહ્યું છે? જીઓ બનાવી રહ્યું છે ભારત જીપીટી. રિલાયન્સ જીઓ ઇન્ફોકોમ ઓપન એઆઈના ચેટ જીપીટીની જેમ ભારત જીપીટી પર ઝડપથી કામ કરી રહી છે. કંપનીના ચેરમેન આકાશ અંબાણીએ જણાવ્યું કે અમે 2014થી આઈઆઈટી બોમ્બે સાથે મળીને આ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છીએ. આકાશે કહ્યું, અમારો ઉદ્દેશ્ય દરેક ક્ષેત્રમાં એઆઈનો ઉપયોગ કરવાનો છે, જેથી એક નવી ઇકોસિસ્ટમ બનાવી શકાય. જો કે તેમણે ભારત જીપીટી ક્યારે લોન્ચ થશે તે જણાવ્યું ન હતું.
સાલાર બનાવશે વધુ એક રેકોર્ડ. 22 ડિસેમ્બરના રોજ રિલીઝ થયેલી પ્રભાસની ફિલ્મ સાલાર એક નવા રેકોર્ડ તરફ આગળ વધી રહી છે. ફિલ્મ સાલાર હવે વર્લ્ડ વાઇડ 500 કરોડના આંકડાને પાર કરશે. લગભગ 6 દિવસમાં જ સાલારે ભારતમાં 300 કરોડ રૂપિયા કરતાં પણ વધુની કમાણી કરી હતી. તેમજ ફિલ્મે વર્લ્ડ વાઇડ અત્યાર સુધી 490 કરોડ રૂપિયા જેટલી કમાણી કરી છે. પ્રભાસની આ ફિલ્મનો ક્રેઝ માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ જોવા મળી રહ્યો છે. વિડિયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે 6 વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.